વરરાજાઓ એજ પણ જાનૈયાઓ બદલાઈ ગયા છે. મુરતિયાઓ કોંગ્રેસના પણ આ વખતે જાન જોડી ભાજપના વરરાજા બની માંડવે ઉતરશે મહારથીઓ. ગુજરાતની 5 વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીના ઉમેદવારો ભાજપે જાહેર કરી દીધા છે. પોરબંદર, વિજાપુર, ખંભાત, માણાવદર અને વાઘોડિયા બેઠક પર પેટા ચૂંટણી માટેના ઉમેદવારો જાહેર કર્યા છે. કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા નેતાઓને ભાજપે ટિકિટ આપી મેદાનમાં ઉતાર્યા છે. આજ મુદ્દા પર આજે કરીશું વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. મુરતિયાઓ એ જ છે, પરંતુ હવે બદલાયો છે તો પાર્ટીનો સિમ્બોલ. 4 કોંગ્રેસના દિગ્ગજ નેતા અને એક અપક્ષ ધારાસભ્ય ભાજપમાં ભળતાની સાથે જ ગણતરીના દિવસોમાં જ તેમને ભાજપે ઇનામ આપી દીધું છે. જો કે પક્ષમાં આવતા પહેલા જ નેતાઓ માંગ કરી ચૂક્યા હતા, પરંતુ ભાજપે તેનો વાયદો હવે પૂરો કર્યો છે એવું લાગી રહ્યું છે. કારણ કે જે ભારતીય જનતા પાર્ટી જે વચન આપીને આ તમામ નેતાઓને લઈને આવી હતી ભાજપમાં, તેમના સાથે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ન્યાય કરવામાં આવ્યો છે. ભાજપે તેઓનો વાયદો હવે પૂરો કર્યો છે. ક્યાંક ભાજપના જ નેતાઓને નથી ગમ્યું, પરંતુ પાર્ટીના પ્રોટોકોલ મુજબ નારાજગી બાદ હવે જૂના કોંગ્રેસમાં નેતાઓની જાનમાં ભાજપના નેતાઓ હવે જાન જોડીને જોડાઈ જશે. પેટા ચૂંટણીના ઉમેદવારોનું નામ ભાજપે જાહેર કરતા જ પક્ષ પલટુઓની કિસ્મત હવે ચમકી ચૂકી છે. જો કે હવે દેશમાં પક્ષ પલટાની મોસમ પૂરબહારમાં ખીલી ઉઠી છે અને પક્ષ પલટવાનો મુદ્દો છે એ પણ હવે ભારત દેશમાં ખૂબ જ સામાન્ય બની ગયો છે અને લોકો હવે સ્વીકાર પણ કરવા લાગ્યા છે. પરંતુ શું ઓન ગ્રાઉન્ડની રિયાલિટી આપણે વાત કરીએ તો સાચે જનતા સ્વીકાર કરશે પક્ષ પલટુઓને? એ સૌથી મોટો સવાલ છે. કારણ કે જો આ તમામ નેતાઓના રિપોર્ટ કાર્ડ પર નજર કરવામાં આવે તો તેમને માંડ 15 દિવસ, મહિનો જેટલો સમય થયેલો છે અને એવામાં તેઓ પોતાની કામગીરી પણ નથી બતાવી શક્યા, કારણ કે તેઓ વર્ષોથી Congress સાથે હતા. અને હવે સવાલ એ થાય છે કે આ પક્ષ પલટુઓ જે પક્ષ છોડીને જે Congress સાથે આટલા વર્ષોથી હતા, જોડાયેલા હતા, પાયાના કાર્યકર્તાઓ હતા, તેઓ હવે ભાજપમાં જોડાઈ ગયા છે, તો આ પક્ષ પલટુઓ નેતાઓને જનતા સ્વીકાર કરશે ખરી? જનતાના મતની કિંમત નથી રહી, કારણ કે સત્તા અને ફાયદા માટે થઈ દિગ્ગજ નેતાઓએ પક્ષ પલટો કરી નાખ્યો છે. પરંતુ ગુજરાતમાં જે ઇતિહાસ રહ્યો છે એ જ બતાવે છે કે પક્ષ પલટુઓને જનતા ક્યારે સ્વીકાર કરતી નથી.
સૌથી પહેલા વાત કરીશું સીજે ચાવડાની. સીજે ચાવડા વ્યવસાયે વેટરનિટી સર્જન હતા, સરકારી નોકરી પણ કરી, પરંતુ શંકરસિંહના માનીતા હોવાથી તેઓ ગુજરાતના રાજકારણમાં આવ્યા. વર્ષ 2019માં ગાંધીનગરથી અમિત શાહ સામે Congress ઉમેદવાર તરીકે લોકસભા ચૂંટણી પણ લડ્યા અને હારી ગયા. વર્ષ 2022માં ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં વિજાપુર બેઠક પરથી કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા અને ત્યાં પોતાની કિસ્મત તેમને અજમાવી. ધારાસભ્ય બન્યા બાદ 2 વર્ષ કામ કર્યા, પરંતુ પક્ષમાં અણગમો થતા નારાજ સીજે ચાવડા ભાજપમાં ભળ્યા અને હવે એ જ બેઠક પર ભાજપના જાનૈયાઓ સાથે વરરાજા બની માંડવે ઉતરશે. હવે વાત કરીએ પોરબંદર બેઠકના ઉમેદવાર arjun modhvadiyaની. arjun modhvadia કોંગ્રેસમાંથી પોતાની રાજકારણની કારકિર્દી તેમણે શરૂ કરી હતી. વર્ષ 1998માં પહેલીવાર ચૂંટણી લડ્યા. 2002 અને 2022ની વિધાનસભા ચૂંટણીમાં પોરબંદરથી ચૂંટણી લડ્યા અને ભાજપના દિગ્ગજ નેતા બાબુભાઈ બોકરિયાને હરાવી ધારાસભ્ય પણ બન્યા. પક્ષમાંથી અવગણના થતા અંતે સત્તાની અપેક્ષાના કારણે Congress પક્ષમાંથી રાજીનામું આપી અર્જુનભાઈ પણ ભાજપના કેસરીએ રંગે રંગાઈ ગયા. હવે વાત માણાવદર બેઠકની, જ્યાં અરવિંદ લાડાણીની પસંદગી કરવામાં આવી છે. આ વિધાનસભા બેઠક પર હવે બીજી વાર પેટા ચૂંટણી યોજાઈ રહી છે, કારણ કે અહીં જનતા કોંગ્રેસના ઉમેદવારને વિજય તો અપાવે છે, પરંતુ ધારાસભ્ય પોતાના ફાયદા માટે પક્ષપલટો કરી દે છે. બેઠક પરથી જવાહર ચાવડા ધારાસભ્ય અને કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાયા હતા અને પેટા ચૂંટણી વર્ષ 2019માં થઈ. ફરી એ જ સ્થિતિ આ બેઠક પર થઈ છે, કારણ કે અરવિંદ લાડાણી પણ પક્ષ પલટો કરી ભાજપમાં જોડાયા છે અને હવે ભાજપના વરરાજા બની મેદાને ઉતરવાના છે. આ બેઠક પર જનતા પક્ષ પલટો નેતાને સ્વીકારે છે કે કેમ એ તો જોવું રહ્યું. અરવિંદ લાડાણી કેટલા સફળ રહે છે તે પરિણામ પર જ માલુમ પડશે, પરંતુ આ બેઠક પર જનતા પક્ષ પલટુને સ્વીકાર નથી કરતી તે બતાવવામાં આવ્યું છે. અને હવે વાત ખંભાત બેઠકના ઉમેદવાર ચિરાગ પટેલની. વર્ષો બાદ કોંગ્રેસે જે બેઠક પર વિજય મેળવી શકી તે બેઠકના ધારાસભ્ય પણ કોંગ્રેસમાં ન રહ્યા અને હવે હાથમાં આવેલો કોળિયો પણ ભાજપના મોંમાં આવી ગયો તેવી સ્થિતિ સર્જાઈ છે. ચિરાગ પટેલ વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણીમાં આ બેઠક પર ભાજપના મહેશ રાવલને હરાવી ધારાસભ્ય બન્યા હતા, પરંતુ તેઓ જીત પચાવી ન જાણ્યા. ચિરાગ પટેલ પહેલા ધારાસભ્ય હતા કે જેમને ચૂંટણીની મોસમ આવતા જ પક્ષ પલટો કર્યો અને ભાજપમાં જોડાઈ ગયા. હવે ફરી એ જ બેઠક પર ભાજપમાંથી ચૂંટણી લડી રહ્યા છે તેઓ.
હવે વાત વાઘોડિયા બેઠકના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાની. આ બેઠક પર અપક્ષ ધારાસભ્ય ભાજપમાં જોડાતા હોય તેવું આ બીજી વાર બની રહ્યું છે. ધર્મેન્દ્રસિંહ જાડેજા 2022ની વિધાનસભા ચૂંટણીમાં અપક્ષ તરીકે ચૂંટણી લડ્યા અને બંને પક્ષના ઉમેદવારોને મત આપી જીત્યા, પરંતુ ભાજપની સિસ્ટમ છે કે અપક્ષ ઉમેદવારને પક્ષમાં જોડી લે છે. દબંગ નેતાની છબી ધરાવનાર મધુ શ્રીવાસ્તવ પણ અપક્ષ ઉમેદવાર તરીકે મેદાને આવ્યા હતા અને ત્યારબાદ ભાજપમાં જોડાઈ ગયા. અધધ સંપત્તિ ધરાવતા ધર્મેન્દ્રસિંહ હવે આ બેઠક પર ફરી ચૂંટણી મેદાને ઉતરવાના છે, પરંતુ આ વખતે એકલા નહીં, ભાજપ અણવર બની માંડવે વરરાજાને ઉતારશે. પાંચે બેઠકની પેટા ચૂંટણીમાં હવે જનતા પક્ષ પલટો કરનારને સ્વીકાર કરે છે કે નહીં તે તો 6 જૂનના રોજ જ્યારે પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે, પરંતુ લોકસભાની સાથે સાથે આ પેટા ચૂંટણીનો જંગ પણ ખૂબ જ રસપ્રદ રીતે ગુજરાતમાં જામી ગયો છે, ત્યારે ચૂંટણીના પરિણામો પણ ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.